નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. એલ.પી.સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ્સ દ્વારા સંગીત પ્રેમીઓ માટે ઉજવાયો અનોખો સંગીત મહોત્સવ સારેગમા સુરોકા સરતાજ બે હજાર ચોવીસ. સુરત શહેરની નામાંકિત શૈક્ષણિક સંસ્થા એલ.પી.સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ્સ દ્વારા શાળાના સંગીત પ્રેમી વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકો માટે ડીવીલા ક્રિકેટ ગ્રાઉન્ડ, પાલભાઠા ખાતે એક અનોખા અને મનમોહક સંગીત મહોત્સવ સારેગમા સુરોકા સરતાજ બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું. એલ.પી.સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ્સમાં બાળકોના કૌશલ્યના વિકાસની સાથે સંગીતના કૌશલ્યને પ્રાધાન્ય આપવામાં આવે છે અને બાળકોને જ્યારે સંગીત શીખવવામાં આવે છે ત્યારે બાળકોના આત્મસન્માન, આત્મવિશ્વાસ અને સંગીત પ્રત્યેના પ્રેમને વિકસિત કરવામાં મદદ કરવાનો એક અમૂલ્ય અવસર પ્રદાન થાય છે. સંગીતથી અમારા બાળકો સારા માનવ બનશે, સાથે સાથે પોતાની અંતર્મનની દુનિયાને બદલવાની શક્તિઓ પણ વિકાસ થાય છે. સંગીતના કૌશલ્યના વિકાસ દ્વારા વ્યક્તિને દિવ્ય શક્તિ પ્રાપ્ત થાય છે અને સંગીત જીવનને સજાવીને શ્રેષ્ઠ બનાવે છે. તેના દ્વારા મનુષ્ય એકબીજા સાથે સકારાત્મક ભાવનાથી જોડાય છે. સંગીત કલાથી વ્યક્તિને આંતરિક શાંતિ, સફળતા અને સંતોષ મળે છે અને વિશ્વ સાથે સંવાદની સૌથી સરળ ભાષા દ્વારા જોડાવાની ઉત્તમ તક મળે છે. સંગીત જીવનનો આત્મા છે અને તેને ઉજવવા માટે સારેગમા સુરોકા સરતાજ નામના સંગીત મહોત્સવમાં શાસ્ત્રીય સંગીતના સુરો, લોકગીતોની મીઠાશ અને આધુનિક સંગીતના ઉત્સાહ સાથે અનેક રંગોની ભવ્ય રજૂઆત બાળકો દ્વારા કરવામાં આવી. યુવા કલાકારોએ પોતાની પ્રતિભા અને સપનાને પાંખો આપીને સારેગમા સુરોકા સરતાજ કાર્યક્રમમાં બાળકોની સંગીત પ્રસ્તુતિએ માત્ર અવાજ જ નહીં પણ ભાવનાઓની અભિવ્યક્તિ બની રહે, જે દરેક શ્રોતાઓના હૃદયમાં અનંત છાપ છોડી ગઈ. કાર્યક્રમમાં ઉપસ્થિત મુખ્ય અતિથિ વિશેષ શ્રી ધર્મેશભાઈ વાણિયાવાલા, શ્રી વિજયભાઈ મેવાવાલા, શ્રી મિલન ઢાકેચા અને સુરત શહેરના નામાંકિત મહેમાનો તથા એલ.પી.સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ્સના chairman Shri Mavjibhai Savani, vice chairman doctor Dharmendra Savani, director Shrimati Purviben Savani અને ટ્રસ્ટી મંડળને તમામ શ્રોતાઓના દિલ જીતી લીધા. સંગીતના ઉત્સવમાં સુરલય અને તાલ એકત્રિત થઈને દિલથી ગુણજાગૃતિ ઊભી કરીને આ ફક્ત એક વિદ્યા જ નહીં પરંતુ સંગીત પ્રેમીઓ માટે પ્રેરણાનું મંચ બની ગયું. ત્યાં જ્યાં આકાશે ઉડતા સ્વપ્ન અને શાસ્ત્રીય ધરોહરની મીઠાશ એકરૂપ બની. સારેગમા સુરોકા સરતાજ સંગીત પ્રેમીઓ માટે એક એવું સંગીતમય સન્માન છે કે જે દરેક માટે એક યાદગાર અનુભવ બન્યું. આ કાર્યક્રમમાં સંગીત માત્ર મનોરંજન પૂરતું મર્યાદિત નહીં રહેતા શ્રોતાઓ અને સ્પર્ધકો બંને માટે શાંતિ, આનંદ અને પ્રેરણાનો સ્ત્રોત બની રહ્યું. બાળકોને પ્રોત્સાહન આપવા માટે ઘણી મોટી સંખ્યામાં વાલી, મિત્રો અને આમંત્રિત મહેમાનોએ ઉપસ્થિત રહીને સંગીત મહોત્સવને સફળ બનાવ્યો. Reporter Rajubhai Sukhadiya, news seven India.
નમસ્કાર દર્શક મિત્રો, હું ડૉક્ટર ક્ષિતિજ પટેલ, પ્રિન્સિપલ, એલ.પી.સવાણી વિદ્યાભવન, અડાજણ.
એલ.પી.સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ્સ દ્વારા સારેગામા બે હજાર ચોવીસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓ શૈક્ષણિક કારકિર્દી સાથે પોતાની કલામાં પણ અ, આગળ વધે અને સંગીતમય દુનિયામાં આગળ આવે એવા હેતુથી અ, આ ગ્રુપ ઓફ સ્કૂલ્સ દ્વારા સંગીતમય સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સો જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને અ, સુરત ક્ષેત્રે આ વિદ્યાર્થીઓએ સંગીતમય અ, શ્રદ્ધા રેલાવી હતી.
સર, આનાથી બાળકોને શું ફાયદા થશે ભવિષ્યમાં અને જે છોકરાઓ આનાથી આગળ ગયા છે એ વિશે પણ કંઈક કહો.
અમારા એલ.પી.સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ્સ દ્વારા ધોરણ એકના વિદ્યાર્થીઓએ પણ અહીંયા પરફોર્મન્સ કર્યું છે. આ વિદ્યાર્થી જ્યાં સુધી બારમું ધોરણ પાસ કરશે ત્યાં સુધી સંગીત ક્ષેત્રે એકદમ ટ્રેન થઈ જશે અને એ આગળના સ્ટેજ ઉપર, હું તો આમ કહું છું કે ઇન્ડિયન આઇડલ સુધી આ બાળકો પહોંચી શકશે અને સંગીતમાં પોતાનું નામ સાથે શાળાનું નામ પણ રોશન કરશે.
આજે ખાલી માત્ર ગાવાની સ્પર્ધા છે કે આમાં વિદ્યાર્થીઓને આપણે ક્રમ પણ આપવાના છે અને એના માટેના શું ક્રાઇટેરિયા રાખ્યા છે?
વિદ્યાર્થીઓને અ, અમે ત્રણ ફેઝ સુધી લઈ ગયા હતા. સૌ પ્રથમ અ, અમારી પાસે એકસો સિત્તેર જેટલા વિદ્યાર્થીઓએ આમાં પાર્ટિસિપેટ કર્યું હતું. ત્યાર પછી ફેઝ વન, ફેઝ ટુ સુધી અ, બાકીના વિદ્યાર્થીઓ એમાંથી રિમૂવ થયા હતા અને અત્યારે સો જેટલા વિદ્યાર્થીઓ ભાગ લીધો છે. એટલે અ, ક્રમ તો છે જ, પણ જે વિદ્યાર્થીઓ અહીંયા સારું પરફોર્મન્સ કરશે એને અ, આગળના સ્ટેજ ઉપર પણ એલ.પી.સવાણી ગ્રુપ ઓફ સ્કૂલ દ્વારા લઈ જવામાં આવશે.
કયા ધોરણના વિદ્યાર્થીઓને આમાં ચાન્સ આપણે આપ્યો છે?
ધોરણ એકથી લઈને ધોરણ બાર સુધીના વિદ્યાર્થીઓ અહીં પરફોર્મન્સ કરી રહ્યા છે.
સૌથી નાની ઉંમરનો વિદ્યાર્થી અ, કઈ સ્કૂલનો છે અને કઈ ઉંમરનો છે?
અ, સૌથી નાનો વિદ્યાર્થી ધોરણ એક અને એલ.પી.સવાણી રિવરસાઇડથી અહીં પરફોર્મન્સ આપ્યું છે.